તો મિત્રો, અત્યારે અમે એને દાટવાના છીએ અહીંયા. હમણાં હું તમને બતાવું, સાયકલ રોડ ઉપર મર્યું છે, એટલું મરેલું છે અને આપણે એને અહીંયા દાટવાના છીએ. અહીંયા ખાડો કરી આપણાથી થાય એટલી બનતી કોશિશ કરશું આપણે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ? મારો video જોતો એ બધા મજામાં જ. અત્યારે હું મારી વાડીએ જતો હતો અને ત્યાં અત્યારે સાયકલું મરેલું છે. તો મારા કેમેરામેનને કઈ તમે મારું સાયકલું બતાવો. અહીંયા મરી ગયેલું છે સાયકલું, જુઓ તમે, અહીં સાયકલું સાયકલું મરેલ છે અને આપણે એને દાટવાના છીએ હમણાં. બસ એટલું મરેલું છે અને આપણે એને અહીંયા દાટવાના છીએ. અહીંયા ખાડો કરી આપણાથી થાય એટલી બનતી કોશિશ કરશું આપણે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે અમે એને દાટવાના છીએ અહીંયા. હમણાં હું તમને બતાવું, સાયકલ રોડ ઉપર મર્યું છે. અત્યારે અમે એને રોડ ઉપર મેલી દીધું છે અને હમણાં અહીંયા ખાડો કરીને અમે એને દાટી દેવાના છીએ. તો ચાલો અમે ખાડો કરી લઈ.
અમારા ચિરાગભાઈ ખાડો ગારી રહ્યા છે, એની મહેનત તમે જોઈ રહ્યા છો.
ખાડો પણ આસાન છે ગારવો અત્યારે. મિત્રો, અત્યારે ખાડો ગારું છું અને સાયકલ અહીંયા મળેલ છે. મિત્રો, અત્યારે ખાડો તૈયાર થઈ ગયો છે અને આપણે હમણાં સાયકલાને માં દફનાઈશું. તો ચાલો આપણે હવે સાયકલાને દફનાવી.
તો મિત્રો, મારું સેવારૂપી તમને કામ કેવું લાગ્યું એ મને કમેન્ટમાં જણાવજો. મારી ચેનલ લાઇક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી.